જૂનાગઢ સ્થિત જવાહર રોડ પર આવેલ પ્રજ્ઞાચક્ષુ ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત અંધ કન્યા છાત્રાલય ખાતે દિવ્યાંગો પણ નોર્મલ સમાજની હરોળમાં ફટાકડા ફોડી શકે અને દિવાળીની ઉજવણી કરી શકે તે હેતુસર સમાજને એક નવો રાહ ચીંધી એક વિશેષ સંદેશો પહોંચાડવા માટે જૂનાગઢ મહાનગરપાલિકાના કમિશનર શ્રી તેજસ પરમાર તેમજ તેમના ધર્મપત્ની શ્રીમતી ડોક્ટર સ્મૃતિબેન દ્વારા અંધ દીકરીઓ સાથે દિવાળી ઉત્સવ ઉજવેલ હતો, જેમાં રંગોળી પૂરી, ફટાકડા ફોડી તેમજ દરેક દીકરીઓને તેમના દ્વારા પ્રોત્સાહિત કરી ઇનામ આપવામાં આવેલા હતા.
નમસ્કાર, મારું નામ તેજસ પરમાર, કમિશનર, જુનાગઢ મહાનગરપાલિકા. આજ રોજ પ્રજ્ઞાચક્ષુ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સંચાલિત અંધ કન્યા છાત્રાલય જુનાગઢમાં મને આમંત્રણ આપવામાં આવ્યું હતું. આ મનસુખભાઈ એ ખાસ મને આગ્રહ કર્યો હતો કે આપ આજે આવો, કારણ કે દીકરીઓ જે અહીંયા આપણી રહે છે એ દિવાળીનું પર્વ આજે મનાવવાના છે. એટલે હું મારા ધર્મપત્ની સાથે આજે અહીંયા આવ્યો છું અને અહીંયા જે કામગીરી થઈ રહી છે એ ખૂબ જ ઉત્તમ સેવા આપણે કહેવાય કે તમામ ટ્રસ્ટીઓ અને તમામ જે ટીમ છે એ કરી રહી છે અને ખૂબ જ આનંદ થયો કે જે પ્રમાણે દીકરીઓ અહીંયા રહે છે, તેમનું પોતાનું કાર્ય આખા દિવસ દરમિયાન કરે છે, જે જે જગ્યાએ જતા હોય ત્યાં જાય છે અને સાંજે ફરી પાછા આવીને અહીંયા સાથે મળીને બધા રહે છે. અને હવે દિવાળીનું પર્વ છે એટલે આપણે ભગવાનને સૌને પ્રાર્થના કરીએ કે આ જે પર્વ છે તમામના જીવનમાં આનંદ અને ઉત્સાહ અને ઉલ્લાસ લાવે. અને આજે અહીંયા દિવાળી પર્વના નિમિત્તે આવીને મને ખૂબ જ આનંદ થયો છે અને ભગવાનને પ્રાર્થના કરું છું કે તમામ દીકરીઓને ખૂબ જ સારું જીવન આગળ થાય એવી મારી શુભકામના છે.
આજના દિવાળી નિમિત્તે સર્વ નગરજનોને મારા વંદન, જય સિયારામ. આજથી શરૂ થતું નવું વર્ષ, દિવાળીનો તહેવાર, આજે અમારી સંસ્થા કે જે સેજની ટાંકી પાસે અંધકન્યા છાત્રાલય આવી છે, ત્યાં આજે દિવાળીના દિવસે અમારી દીકરીઓએ આજે પોતે ભલે ચક્ષુ નથી પણ આંતરચક્ષુથી આજે એણે જે જે રમી હતી, ખાસ કરીને નોરતામાં ગરબીમાં રમવા ગઈ, મીણબત્તી બનાવી, અગરબત્તી બનાવી. આજે એનો અમે વિતરણનો કાર્યક્રમ રાખ્યો હતો અને દીકરીઓ પોતે સરસ ઉલ્લાસથી ઉજવી શકે દિવાળી, એના માટે આજે અમે ફટાકડા, ભલે એણે ભગવાને ચક્ષુ નથી આપી પણ એણે ફૂલઝર કરી, ફટાકડા ફોડ્યા, ચકરીથી રમ્યા. એટલે આવી ઘણી બધી આજે માન્ય શ્રી કમિશનર સાહેબની હાજરીમાં આજે આ દીકરીઓએ બધી આજે દિવાળીનો ઉત્સવ ઉજવ્યો. એના માટે જેણે જેણે અમને સહયોગ આપ્યો છે એનો અમે આભાર માનીએ છીએ. ખાસ કમિશનર સાહેબ દિવાળી આજે એણે પોતે આજે અંધ દીકરીઓ સાથે ઉજવી એ માટે સાહેબનો પણ અમે આભાર માનીએ છીએ. જય સિયારામ.
નમસ્કાર, હું તેજસ પરમાર, કમિશનર, જુનાગઢ મહાનગરપાલિકા. આપણે સૌ જાણીએ છીએ કે દિવાળી એ આપણા સૌ માટે ખૂબ જ મોટો તહેવાર છે અને બહુ લાંબા સમય સુધી ચાલે છે. એટલે જે આગામી દિવસોમાં જે દિવાળીનું પર્વ શરૂ થવા જઈ રહ્યું છે, એ નિમિત્તે હું તમામ નાગરિકોને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું અને આ જે આપણો તહેવાર છે એ તમામના જીવનમાં આનંદ અને ઉલ્લાસ લઈને આવે તેવી હું ફરી સૌને શુભકામના પાઠવું છું.